નમસ્કાર, જય માતાજી. આપ સર્વને નવરાત્રિના બીજા નોરતાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મા દુર્ગાની નવ શક્તિઓમાંનું બીજું સ્વરૂપ એટલે કે દેવી બ્રહ્મચારિણીનું સ્વરૂપ. અહીં બ્રહ્મા શબ્દનો અર્થ થાય છે તપશ્ચર્યા. બ્રહ્મચારિણી એટલે કે તપસ્યાની ચારિણી, જે તપસ્યા કરે છે તે. દેવી બ્રહ્મચારિણીનું સ્વરૂપ અત્યંત વિશાળ અને પ્રકાશથી ભરેલું છે. દેવી બ્રહ્મચારિણીના જમણા હાથમાં જપની માળા અને ડાબા હાથમાં કમંડળ શોભે છે. દેવી બ્રહ્મચારિણીએ જ્યારે તેમના અગાઉના જન્મમાં હિમાલયના ઘરે પુત્રી તરીકે જ્યારે જન્મ લીધો હતો, ત્યારે નારદજીની આજ્ઞાથી તેમણે ભગવાન શંકરને પતિ તરીકે મેળવવા માટે ખૂબ જ કઠિન તપસ્યા કરી હતી અને આ જ કઠિન તપસ્યાને કારણે તેઓ તપસ્યાની ચારણી એટલે કે બ્રહ્મચારિણી તરીકે ઓળખાયા. તેમણે કેટલાય હજાર વર્ષો સુધી તો ફળો અને મૂળ ખાવામાં વિતાવ્યા, જ્યારે સો વર્ષો સુધી તો તેમણે ફક્ત શાકભાજી ખાઈને વિતાવ્યા અને તેમણે કેટલાય હજારો વર્ષો સુધી બેલના સૂકા પાન ખાઈને ભગવાન શંકરની ત્રણ હજાર વર્ષો સુધી તપશ્ચર્યા કરી. અને આટલું જ નહીં, તેમણે પાણી વિનાની અને અન્ન વિનાની પણ કઠિન તપસ્યા કરી અને આ કઠિન તપસ્યાને કારણે તેમનું શરીર સંપૂર્ણ રીતે ક્ષીણ થતું ગયું અને આ જોઈને તેમના માતા મેના ખૂબ જ દુઃખી થઈ ગયા અને તેમને આમાંથી દૂર કરવા માટે એમણે તેમને ઉમા કહીને બોલાવ્યા અને ત્યારથી તેમનું બીજું નામ ઉમા પણ બની ગયું. તો વશિષ્ઠની સંગાથે નવરાત્રિમાં માતાજીના બ્રહ્મચારિણી સ્વરૂપને આપણે વંદન કરીએ.